ગુડ આફ્ટરનૂન બધાને. કેમ છો બધા? આરુષિબેન કેમ છે? મજામાં? જો બધા મજામાં છો ને, તો જે જે બહુ મજામાં હોય ને એ મને આ વર્ગમાં ચારે બાજુ નજર કરી અને મને કોઈ પણ ત્રણ વસ્તુ એવી બતાવે જે ચોરસ આકારની હોય. કોણ બતાવશે? આપણા ક્લાસમાં એવી વસ્તુ છે જેનો આકાર ચોરસ છે, કોણ બતાવશે મને? નિક્કીબેન બતાવો, કયું છે? એનું નામ શું? એ ઉપર દરવાજા ઉપર છે એને શું કહેવાય? સ્પીકર. શું કહેવાય? સ્પીકરનો આકાર ચોરસ છે કે નહીં? વેરી ગુડ, તો ક્લેપ કરો એના માટે. ચાલો, બીજું બીજું કોઈ ચોરસ દેખાય છે? ચોરસ. અંકુશ, કયો છે ચોરસ? ટીવીનો આકાર ચોરસ છે? ના, ટીવી ચોરસ નથી.
Teacher teacher book ना।
Priyanka, બુક, કઈ બુક છે? મને લાઈન બતાવો છે, કઈ બુક ચોરસ છે? લઈ આવો જાઓ. જો એ ચોરસ આકારની બુક લાવે છે કે નહીં? ભાઈ આપણને હવે ખબર પડવી જોઈએ, આપણે પાંચમા ધોરણમાં આવી ગયા. હા, વેરી ગુડ, હમણાં માટે ક્લેપ કરો. જુઓ, આ ચોપડી ચોરસ આકારની છે. વેરી ગુડ, હા, બહુ સરસ. ચાલો, વાહ પ્રિયંકા, અરે સોરી પ્રિયાંશુ.
Blue board.
હા, વેરી ગુડ, એને કહેવાય ડિસ્પ્લે બોર્ડ. શું કહેવાય? ક્લેપ કરો એમના માટે, ચોરસ છે.
Teacher
આ જુઓ, અહીંયા આપણે જે બોર્ડમાં લખીએ છીએ એનો આકાર કેવો છે? ચોરસ. તો તમને બધાને ચોરસ આકાર તો ખબર છે ને? તો હવે મને એ પણ કહી દો, જો મારી પાસે આ એક કાગળ છે, આ કેવા આકારનું છે? લંબચોરસ. તો આપણને કેમ ખબર પડે જીસાન કે આ ચોરસ છે ને આ લંબચોરસ છે? હા, અચ્છા, આ લાંબુ હોય અને આ આ કેવું હોય? તો
टीचर उसको आधा फाड़ेंगे तो वो चौरस हो जाएगा।
ટૂંકું હોય. એવું? આ લાંબુ છે એટલે લંબચોરસ. એસા
टीचर उसका
હે શિવમ, કેવી રીતે ખબર પડે કે આપણે કેમ એવું કહીએ છીએ કે આ કાગળ લંબચોરસ જ છે, આને ચોરસ નહીં જ કહેવાય?
क्यों टीचर उसका लंबाई और टीचर આ મોટું છે, આ નાનું।
હા, હેપી, એટલે આ મોટું છે એટલે લંબચોરસ, એવું?
હું બતાવું ટીચર?
હા
આનો માપ લંબાઈ થી પતા।
હા, કેવી રીતે ખબર પડે? હે આકાશ, કેવી રીતે ખબર પડે?
टीचर ओ क्या वो चौरस नहीं है और उसका लंबाई है और पौड़ाई है, इसलिए है।
એટલે આમાં લંબાઈ છે અને પહોળાઈ છે.
टीचर पौड़ाई
તો આમાં આમાં શું આવે? આમાં શું આવે?
લંબાઈ એક જ હોય.
આમાં લંબાઈ ને પહોળાઈ એક જ હોય, એટલે મતલબ એક સરખી હોય.
હા.
આમાં લંબાઈ ને પહોળાઈ એક સરખી હોય એવું કહે છે, અને આમાં લંબાઈ ને પહોળાઈ કેવી હોય?
એક સરખી નથી.
એક સરખી ના હોય.
એક સરખી નથી.
બધા વાત સાથે એગ્રી? એગ્રી? હમ બહુ સિમ્પલ છે ઓળખવું. જો જેની ચારેય બાજુનું માપ એક સરખું હોય, કોઈ પણ આકાર તમને બતાવે અને તમને લાગે કે આની તો ચાર બાજુ છે અને ચારે ચાર બાજુનું માપ કેવું છે? એક સરખું, તો એ આકાર કેવો હોય?
ચોરસ. ચોરસ.
કેવો હોય?
ચોરસ.
આની ચારે બાજુ એક સરખી લાગે છે?
ના. ના.
નહીં લાગતી ને? તો કેટલી બાજુ સરખી લાગે છે?
બે.
હા, અને એ બંને બાજુ કેવી છે? સામસામેની. જો આની આ બાજુ છે એની સામેની બાજુ આ કહેવાય અને આની સામેની બાજુ આ કહેવાય. આમાં સામસામેની બાજુ સરખી હોય, જ્યારે આમાં શું હોય? ચારે બાજુ એક સરખી હોય. આ સિમ્પલ છે, ચોરસ ને લંબચોરસ ઓળખવું. હવે ખબર પડશે ને? તો હવે બીજો એક આકાર બતાવું. કોણ કહેશે કે ચોરસ છે કે લંબચોરસ? અમરજીત કહેશે. અમરજીત, આ હું એક આકાર બતાવું છું, તું આને ચોરસ કહીશ કે લંબચોરસ?
ચોરસ.
ચોરસ. ક્લેપ કરો એના માટે. Very good. હવે તમે અનુમાન કરતા શીખી ગયા ને? તો તમે અનુમાન કરશો કે આ ચોરસની લંબાઈ કેટલી હશે? એટલે કે એક બાજુનું માપ કેટલું હશે?
ટીચર ત્રણ સેન્ટીમીટર.
ત્રણ સેન્ટીમીટર, પાંચ સેન્ટીમીટર,
પાંચ સેન્ટીમીટર. પાંચ સેન્ટીમીટર.
પાંચ સેન્ટીમીટર, ચાર. હવે આપણે માપીએ, આપણે માપીએ. જો આ ચોરસની ઉપર મેં ફૂટપટ્ટી મૂકી દીધી, દેખાય છે? તો હવે તમે ધ્યાનથી જોઈને મને કહો કે આ ચોરસની એક બાજુનું માપ કેટલા સેન્ટીમીટર છે? સાત પોઈન્ટ પાંચ. એટલે સાત સેન્ટીમીટર અને બીજો અડધો સેન્ટીમીટર, બરાબર છે? એને કહેવાય સાત પોઈન્ટ પાંચ. બોલો, સાત પોઈન્ટ પાંચ સેન્ટીમીટર. આની સાત પોઈન્ટ પાંચ છે તો આ ચારેય બાજુનું માપ એટલું જ હશે ને, કેમ કે આ તો ચોરસ છે, બરાબર છે? તો હવે હું એક છેલ્લો એક સવાલ પૂછું. હા, આપણે આની પહેલાંનું ચેપ્ટર શીખી ગયા, આકાર અને ખૂણા. તો હવે મને કોણ કહેશે કે આ ચોરસની અંદર કેટલા ખૂણા હોય? આમ્રપાલી ચાર. અને પલ્લવી, ચાર ખૂણા કયા પ્રકારના છે?
ટીચર
કાટકોણ. ચલો આમના માટે ક્લેપ કરો. કાટકોણ, બહુ સરસ. આમાં ચાર ખૂણા છે પલ્લવી, અને ચારે ચાર કાટકોણ છે. કાટકોણ એટલે કેટલા અંશના?
નેવું
નેવ અંશના. ચારે ખૂણાનું માપ કેટલું હોય?
નેવું.
નેવ અંશ. ચલો તો હવે જુઓ, હવે આપણે એક સરસ ચોરસની એક્ટિવિટી કરીએ છીએ, બરાબર છે? અહીંયા જુઓ, આપણી પાસે બધા ચોરસ છે, દેખાય ને?
હવે તમારે એવું સમજવાનું કે આ એક ચોરસ છે ને એની લંબાઈ એક સેન્ટીમીટર છે. रियल में तो एक सेमी नहीं है, पर हमें ऐसा समझना है कि इसकी लंबाई कितनी है, एक सेमी है, कि मतलब ये एक ચોરસ है उसकी લંબાઈ એક સેન્ટીમીટર है। ઠીક હે? હવે આ ચોરસનો ઉપયોગ કરી અને તમારે લંબચોરસ બનાવવાનો છે, બરાબર છે? તમે જેટલા ચાહો એટલા લંબ આ ટુકડા વાપરી શકો છો, ચોરસ ટુકડા, પણ તમારે એ ચોરસ ટુકડાનો ઉપયોગ કરી અને લંબચોરસ બનાવવાનો છે, બરાબર છે? તો આપણે સૌથી પહેલા તમને બોલાવીએ, બરાબર ને? પ્રિન્સી, પ્રિન્સીબેન, પ્રિન્સીબેન માટે ક્લેપ કરો. ચાલો, પ્રિન્સીબેન બનાવશે. લો, શું કેવો આકાર બનવો જોઈએ પ્રિન્સી? લંબચોરસ. તમારે જેટલા ટુકડા વાપરવા એટલા વાપરજો. આ બોર્ડની ઉપર બનાવો અહીંયા. ચાલો, બની ગયું? બરાબર બનાવ્યો? તો ક્લેપ કરો ચાલો એમના માટે. બહુ સરસ બનાવ્યો. આ આકાર કેવો બન્યો? લંબચોરસ. લંબચોરસ. અને એણે ચોરસ ટુકડાનો ઉપયોગ કર્યો, બરાબર છે ને? હવે પ્રિન્સીબેન તમારે કહેવાનું, તમે કેટલા ચોરસનો ઉપયોગ કર્યો? આમાં કેટલા ચોરસ છે? દસ. કેટલા ચોરસ છે? દસ. તો એણે દસ ચોરસનો ઉપયોગ કરી અને એક લંબચોરસ બનાવ્યો, બરાબર છે ને? હવે તમે મારા તમારામાંથી કોઈ મને કહેશે કે જો આનું માપ એક સેન્ટીમીટર હોય તો આ લંબચોરસ જે બન્યો એની લંબાઈ કેટલા સેન્ટીમીટર હશે?
ટીચર.
વિચારો ને બેઠેલા બધા, આની જે લંબાઈ છે એ કેટલા સેન્ટીમીટર કહેવાય? આપણે આને આટલેથી આટલે એક સેમી સમજવાનું, બરાબર છે? એક સેન્ટીમીટર સમજવાનું.
ટીચર. ટીચર.
હા, પાંચ સેન્ટીમીટર. શું બોલવાનું? પાંચ સેન્ટીમીટર. સાચું? વેરી ગુડ, ક્લેપ કરો એના માટે. પહોળાઈ કોણ બોલશે? પહોળાઈ બે સેન્ટીમીટર. પહોળાઈ કેટલી? બે સેન્ટીમીટર. અને આ લંબાઈ પાંચ સેન્ટીમીટર. તો આ પાંચ સેમી છે તો આ પણ પાંચ સેમી જ હોય, આ બે સેમી તો આ પણ બે સેમી. ચલો હવે કોણ આવશે લંબચોરસ બનાવવા?
Teacher. Teacher. Teacher.
ચલો આમની પાસે જ બનાવડાવીએ. પલ્લવી બેન ને આવી જાઓ આગળ. ચલો હવે તમારે લંબચોરસ તો બનાવવાનું, પણ હું કહું ને એટલા જ ચોરસ ટુકડા વાપરવાના, બરાબર છે ને? ચલો તમે બાર ચોરસનો ઉપયોગ કરી અને એક લંબચોરસ બનાવો.
બની ગયો? બરાબર લંબચોરસ બનાવ્યો? પલ્લવી માટે ક્લેપ કરો. ચલો એકવાર. બહુ મસ્ત, હા, વેરી ગુડ. હવે પલ્લવી, તમે બાર ચોરસ વાપર્યા, બનાવ્યો એક લંબચોરસ. હવે આ લંબચોરસની લંબાઈ કેટલી થશે? પલ્લા પલ્લવી જ બોલશે. છ પછી શું બોલીશું? સેન્ટીમીટર કે મીટર? સેન્ટીમીટર. આની લંબાઈ કહીશું છ સેન્ટીમીટર અને પહોળાઈ બે સેન્ટીમીટર, બરાબર ને? તો છ અને બે, આ બાજુ છ સેમી, આ બાજુ બે સેમી. ટુકડા કેટલા છે? ચોરસ ટુકડા બાર. તો છ અને બે નું આપણે શું કરીએ તો બાર જવાબ આવે? છ અને બે ની વચ્ચે કઈ ક્રિયા કરીએ તો બાર જવાબ આવે?
ગુણાકાર.
ગુણાકાર. છ ગુણ્યા બે એટલે છ દુ બાર. આ બાજુ છે છ અને આ બાજુ છે બે, એટલે છ દુ બાર અથવા તો બે છ બાર. હવે આને આમ જ રાખવાનો. હવે હું બીજા એક જણને બોલાવીશ. હવે એક છોકરો આવશે, અંકુશ આવશે. તમે બેસી જાઓ અને નહીં, અને આમ જ રાખજો. તમારે હો બાર લેવાના અને તમારે પણ લંબચોરસ બનાવવાનું, બરાબર છે? પણ લંબાઈ છ સેમી, પહોળાઈ બે સેમી નહીં થવી જોઈએ. સમજ में આયા? બેઠ જાઓ, બેઠ. બની ગયું? કયો આકાર બનાવ્યો તેમણે?
લંબચોરસ.
લંબચોરસ બનાવ્યો. કેટલા ચોરસનો ઉપયોગ કર્યો? બાર ચોરસનો. તો આ લંબચોરસ એકદમ બરાબર બનાવ્યો છે. ક્લેપ કરો એના માટે. બહુ સરસ. જો, આમાં પણ બાર ચોરસ અને આ પણ લંબચોરસ, આમાં પણ બાર ચોરસ, આ પણ લંબચોરસ. તો બંનેમાં ફર્ક શું છે?
टीचर वो लंबचोरस है और ये
तो ये तो दोनों बात चीजें सेम सेम ही हुई कि ये भी लंबचौरस, ये भी लंबचौरस, इसमें भी बार चौरस, इसमें भी बार चौरस।
टीचर उसका पौड़ाई उसका पौड़ाई दो सेमी है, इसका पौड़ाई तीन सेमी।
तीन સેમી है, એક્ઝેક્ટલી. જો પહોળાઈ ચેન્જ હો ગઈ. આમાં જુઓ, પહોળાઈમાં બે જ ચોરસ છે, આમાં પહોળાઈમાં ત્રણ છે. એક, બે, ત્રણ.
टीचर લંબાઈ પણ ચેન્જ થઈ ગઈ.
લંબાઈ પણ ચેન્જ થઈ ગઈ, એક્ઝેક્ટલી. તો આ લંબચોરસની લંબાઈ ને પહોળાઈ કોણ બોલશે? મિતેશ, લંબાઈ કેટલી?
ચાર સેમી.
ચાર સેમી અને પહોળાઈ ત્રણ સેમી.
ત્રણ.
બોલો, ચાર સેમી, ત્રણ સેમી.
ચાર સેમી. ત્રણ સેમી.
તો ચાર અને ત્રણ નો ગુણાકાર કેટલો આવે છે? ચાર ગુણ્યા ત્રણ કરીએ તો બાર. ચાર તારી બાર. આમાં હતું છ ને બે, છ દુ બાર.
टीचर एक ही है।
જો કેટલું ઈઝી છે. क्या और कोई तरीका है बार चौरस लेकर एक लंबचौरस बनाने का, इन दोनों के अलावा?
हाँ है टीचर, है। हाँ टीचर है।
है? जो इसके जैसी लंबाई चौड़ाई नहीं चाहिए, इसके जैसी भी नहीं चाहिए, अलग हो, अलग पर लंबचौरस ही बनना चाहिए.
टीचर अलग हो सकता। टीचर मैं
કોણ આવશે? મિતેશભાઈ, કેટલા ચોરસ છે? બાર. હવે તમારે એનો શું બનાવવાનો? એક લંબચોરસ, બરાબર છે ને? બનાવો, ચાલો.
હમ કઈ નહીં, નીચે જવા દો, એ નીચે મૂકી દો, કઈ વાંધો નહીં. હમ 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 બહુ સરસ થઈ ગયા, બારે બાર આવી ગયા. વેરી ગુડ, ક્લેપ કરો, બહુ સરસ. જો બની ગયો એક લંબચોરસ. તો આ લંબચોરસની લંબાઈ કેટલા સેમી થશે? બાર સેમી. કેટલી? બાર સેમી. અને પહોળાઈ એક સેમી. હવે જો આવું પૂછે ને કોઈ કે ભાઈ આટલા ટુકડાનો ઉપયોગ કરી લંબચોરસ બનાવો, તો તમારે ઘડિયાનો ઉપયોગ કરવાનો. કેમ આ એક જ લાઈનમાં બાર બાર આવી ગયા? બાર ને એક, કેમ કે બાર એકુ બાર, આમાં છે ચાર ને ત્રણ, તો ચાર તારી બાર. એટલે ખબર પડવી જોઈએ કે હું ચાર ચારની ત્રણ લાઈન કરી દઉં. જો આમાં છ દુ બાર, એટલે છ છ ની બે લાઈન કરી દેવાની. આવડે કે નહીં આવું તમને? હવે આવા લંબચોરસ બનાવતા આવડશે? પછી એની કોઈ લંબાઈ પૂછે તો આવડે કે નહીં? પહોળાઈ આવડે? બરાબર છે. તો હવે આગળ બીજું નવું શીખીએ. ઓકે ઓકે, આ જે લંબચોરસ છે એની હદની લંબાઈ કેટલી થશે? આપણે ચોથા ધોરણમાં હતા ને ત્યારે પેલો ચેપ્ટર ભણેલા, ખેતર ને તેની ફરતે વાડ.
ચૌદ સેન્ટીમીટર. ચૌદ સેન્ટીમીટર.
આકાશ કેટલી થઈ?
ચૌદ સેન્ટીમીટર.
ચૌદ સેન્ટીમીટર. તો આપણે બધા ગણીએ. ચાલો અહીંયા ધ્યાન રાખજો, અહીંયાથી અહીંયા એક સેમી, એટલે ગણો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ.
હા. ચાર, પાંચ, છ, દસ, અગિયાર,
થઈ ગયું ચૌદ સેમી.
હા,
તો આ લંબચોરસ છે એની હદની લંબાઈ છે ચૌદ સેન્ટીમીટર.
ચૌદ સેન્ટીમીટર.
જુઓ આ લંબચોરસ છે એની છે ચાર સેમી લંબાઈ અને પહોળાઈ ત્રણ સેમી. એટલે આ ચાર સેમી અને આ પણ ચાર સેમી, એટલે ચાર ને ચાર આઠ, આઠ ને ત્રણ અગિયાર, અગિયાર ને આ ત્રણ કેટલા થશે?
ચૌદ.
ચૌદ. તો આની પરિમિતિ થઈ ચૌદ સેમી. બરાબર છે. આ શું કહેવાય? પરિમિતિ, જેને આપણે ચોથા ધોરણમાં શું કહેતા હતા?
પરિમિતિ.
હદની લંબાઈ.
હદની લંબાઈ.
બરાબર છે. એટલે આ લંબચોરસની હદની લંબાઈ ચૌદ સેમી. તો હવે આ તમને જાતે ગણતા આવડશે?
હા.
ચલો ગણી કાઢો છે, ગણી હો કાઢી.
છવ્વીસ. છવ્વીસ. છવ્વીસ.
ચલો આકાશ કહે છે છવ્વીસ, તમને સત્યાવીસ.
છવ્વીસ. છવ્વીસ.
આપણે બધા ગણીએ તો આ આ આખું કેટલા સેમી થશે?
છવ્વીસ. બાર.
બાર સેમી. તો સામે પણ બાર સેમી જ થાય,
હા. ચોવીસ.
બાર સેમી.
ચોવીસ.
આ એક સેમી, આ એક સેમી, આ હો એક જ સેમી.
છવ્વીસ.
હવે ગણો, બાર ને બાર ચોવીસ એક, પચીસ એક.
ચોવીસ. પચીસ. છવ્વીસ.
Very good. કોણે છવ્વીસ સેમી કીધું તું? ક્લેપ કરો આકાશ માટે. સત્યાવીસ નહીં થાય આમ્રપાલી, છવ્વીસ થાય.
ટીચર, ये भी सत्ताईस टीचर बोल रहे ये चौबीस के दे दे.
મતલબ આ લંબચોરસની હદની લંબાઈ છવ્વીસ સેમી. ચાલો હવે આની ગણતા આવડશે?
हाँ.
ચલો એની ગણી કાઢો જઈ. એટલે ચારે બાજુના માપનો સરવાળો કરો.
એક એક સેમી. સોળ સેમી.
સોળ સેમી. સોળ. સોળ સેમી.
વાહ, બહુ સરસ. કોનું કોનું સોળ આવ્યું? વાહ, આને કહેવાય પરિમિતિ. આવડી ગયું. ક્લેપ કરો, ચલો ક્લેપ કરો. બહુ સરસ. જો આ બે સેમી, આ છ, આ છ અને આ બે, એટલે છ ને છ બાર, બાર તે ચૌદ, પંદર, સોળ, સોળ સેન્ટીમીટર. તો હવે મને વિચારીને કહો કે આ ત્રણે ત્રણ જે લંબચોરસ છે એની પરિમિતિ એક સરખી આવી કે અલગ અલગ?
અલગ અલગ.
અલગ અલગ. તો ત્રણેયમાં આપણે ટુકડા તો એક સરખા જ વાપરેલા. આમાં હો બાર હતા, આમાં પણ બાર, આમાં પણ બાર.
ટીચર, લંબાઈ પહોળાઈ અલગ અલગ.
હા, કેમ કે લંબાઈ પહોળાઈ અલગ અલગ થઈ ગઈ. હવે જે આ બાર ચોરસ વાપર્યા ને, તો આણે જગ્યા કેટલી રોકી? તો કે બાર ચોરસ જેટલી. તો આ જે બાર ચોરસ આવ્યું ને એને શું કહેવાય ખબર છે? આજે આપણે ચારે બાજુના માપનો સરવાળો કરીએ તો પરિમિતિ, પણ આણે જે બાર ચોરસ જેટલી જગ્યા રોકી ને એને કહેવાય ક્ષેત્રફળ.
ક્ષેત્રફળ.
બોલો, ક્ષેત્રફળ.
ક્ષેત્રફળ.
હવે ક્ષેત્રફળ પર લખતા આવડશે ને આવું ક્ષેત્રફળ, આવી રીતે ક્ષેત્રફળ લખવાનું. એને કદ પણ કહેવાય. શું કહેવાય? કદ.
કદ.
કે આ લંબચોરસનું કદ કેટલું છે એમ, બરાબર છે ને? તો આ બધામાં બાર ચોરસ, આમાં પણ બાર ચોરસ, આમાં પણ બાર ચોરસ, એટલે આ બધા લંબચોરસનું ક્ષેત્રફળ તો એક સરખું જ છે. ક્ષેત્રફળ તો એક સરખું જ છે, બાર ચોરસ સેન્ટીમીટર, પણ બધાની પરિમિતિ કેવી છે? અલગ અલગ.
અલગ અલગ.
આટલી સમજ પડી? તો તમને હું આવા લંબચોરસ દોરવાના કે તો આવડે કે નહીં?
આવડે.
આવડે ને? કોને કોને લંબચોરસ આવા બનાવતા આવડશે? હવે જો આપણી ચોપડીમાં હો આવા ચોરસ છે, પણ એમાં છે ને ડોટ ડોટ કરેલા છે. તમારે આ ડોટ ડોટનો ઉપયોગ ચોરસ આમ કરી ઉપયોગ કરી લંબચોરસ બનાવવાના છે. આવડશે ને? બતાવું તમને ચોપડીમાં? ચલો ચોપડીમાં બતાવું હા તમને. જો આપણી ચોપડીમાં આવા ડોટ ડોટ કરેલા દેખાય છે?
હા.
હવે જો આમાં છે ને એક ચોરસ જો એ લોકોએ દોર્યું છે, દેખાય છે? પણ આપણે શું કરવાનું ખબર છે? આવા બાર ચોરસ ઉપયોગ કરવાનો, બાર ચોરસનો, અને બનાવવાનો લંબચોરસ. હવે આની અંદર તમે બાર ચોરસનો ઉપયોગ કરીને એક લંબચોરસ બનાવશો તો પછી બીજી જગ્યા વધશે કે નહીં?
હા, વધશે.
વધશે ને? તો જગ્યા વધવી જોઈએ નહીં. જેટલા વધારેમાં વધારે લંબચોરસ બને એટલા બનાવી દેવાના. પણ ચોરસ કેટલા વાપરવાના? ખાલી બાર. આની અંદર બાર ચોરસનો ઉપયોગ કરીને જેટલા લંબચોરસ બને એટલા બનાવી દેવાના છે, બરાબર છે? અને પછી શું કરવાનું છે હું તમને પછી કહીશ. પહેલા તમે બધા હવે પેન્સિલથી શું બનાવી દો? લંબચોરસ. તો બધા ચોપડી લાયા છો ને?
લંબચોરસ. હા.
તો હવે ખોલો, જાઓ તમારી ગણિતની ચોપડી.
ટીચર, કલર.
ઓહો, તમે કલર હો પૂરી દીધો, બહુ સરસ.
હમ કેટલા લંબચોરસ બન્યા? કેટલા બનાયા આમ્રપાલી? ગણો, કેટલા લંબચોરસ છે?
પાંચ. પાંચ.
પાંચ બન્યા ને?
હા.
અચ્છા, પાંચમાં કયા લંબચોરસની પરિમિતિ સૌથી વધારે થશે?
આ.
હા, એની કેટલા સેમી થયેલી? જો આપણે ગણ્યું ને, છવ્વીસ.
છવ્વીસ.
જો આ ત્રણેય ત્રણમાં સૌથી વધારે પરિમિતિ કોની થયેલી? આની.
આની. આની.
એની હતી છવ્વીસ સેમી. સૌથી ઓછી કોની થયેલી?
પીલા કલર. આની.
હા, ચૌદ સેમી વાળા. તો તમે પણ આવો બનાવ્યો છે ને? જો આ આની ચૌદ સેમી થશે, આ બધાની ચૌદ સેમી, અને આની થશે સોળ સેમી, બરાબર?
હા. સોળ.
આના જેવો બનાવ્યો.
આની થશે છવ્વીસ.
આની થશે ચોવીસ. એટલે સૌથી વધારે પરિમિતિ આની અને સૌથી ઓછી આની થશે ચૌદ સેમી, બરાબર ને? ચાર ને ચાર આઠ, આઠ ને છ ચૌદ. ચલો, આજે લેસનમાં શું લાવશો તમે બધા? હમ જો આના જેવો જ આના જેવો એક પ્રશ્ન છે, આપી દઉં ચોપડીમાં? હે, તમને હવે પરિમિતિ શોધતા આવડે કે નહીં?
આવડે.
અને ચોરસ ગણતા?
હા.
ચોરસ ગણતા આવડે ને એટલે ક્ષેત્રફળ આવડી ગયું એમ માનવાનું. ક્ષેત્રફળ એટલે કેટલા ચોરસ, ચોરસ ગણવાનું.